વિજયાદશમીના પર્વે શહેરમાં યોજાનાર રાવણ દહન કાર્યક્રમને લઈ હાલ તમામ તૈયારીઓને આખરી ઓપ અપાઈ રહ્યો છે. સિદ્ધિ જનરલ પંચાયત દ્વારા છેલ્લા સાઠેક વર્ષથી શહેરના જવાહર મેદાન ખાતે રાવણ દહન કાર્યક્રમનું આયોજન કરાય છે. આ ઉપરાંત ભાવનગર પશ્ચિમના ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી દ્વારા ચિત્રા માર્કેટિંગ યાર્ડ ખાતે રાવણ દહનનો કાર્યક્રમ યોજવામાં આવે છે. આવતીકાલે શહેરમાં યોજાનારા રાવણ દહન કાર્યક્રમને લઈ હાલ રાવણ, કુંભકર્ણ અને મેઘનાથના પૂતળા બનાવવાની સાથે તમામ તૈયારીઓને આખરી ઓપ અપાઈ રહ્યો છે.
અમારી સમાજ, સિંધી સમાજ જે છે એ પંચાવનથી સાઠ વર્ષથી ઉજવે છે અને ગધેડિયામાં આ ત્રણેય પૂતળા ઊભા કરવામાં આવે છે, જેમાં રાવણ ચાલીસ ફૂટનું હોય છે, કુંભકર્ણ અને મેઘનાથ પાંત્રીસ ફૂટના હોય છે અને એમાં ફટાકડા ગોઠવવામાં આવે છે. સૂતળીના સૂતળીથી બનાવેલા હાથ બનાવટના રાવણમાં બસો, મેઘનાથમાં દોઢસો અને કુંભકર્ણમાં દોઢસો હોય છે. અને ત્યાર એની પહેલાં આતશબાજીનો કાર્યક્રમ પણ કરવામાં આવે છે.